તમારી વાત પાટીદાર સમાજની મોટામાં મોટી સંસ્થામાં ખોડલ સંસ્થા ત્યાં આગળ જબરજસ્ત સ્વાગત કર્યું અને ત્યાંથી જે એકતા પ્રતિક દેખાડવામાં આવ્યું અને માએ પણ જે સાક્ષાત પરચો પૂર્યો કે જ્યારે રાવ નવગણ પણ જ્યારે બેન દીકરીની આબરૂ બચાવવા માટે નીકળ્યા હતા અને દરિયાએ પણ જગ્યા આપી દીધી હતી એ માજે ધર્મનો રથ માં ખોડલના ધામમાં પહોંચ્યો ને જો ચકલી થરૂ બે જો આવ્યો હોય તો તમે પણ ગર્વ સાથે કોક કે આપણી જીત પાકી છે ક્ષત્રિય સમાજે શું કરેલું હોય ને એનો ઇતિહાસ ગવા બેયે તો કદાચ એટલા વર્ષ ઓછા પડી જાય એટલો ઇતિહાસ એટલે તમે શું છો એ કદાચ આ સરકારને ને ખબર પણ એ બતાવવાનું કારણ કે બે હાજર પંદર માં પાટીદાર સમાજે આંદોલન કર્યું અને એમને હચ મચાવી દીધા અને એ આંદોલન આપણા બધાનું જ હતું અને એમને આપણે હલાઈ દીધા કે ના હલાઈ દીધા અને એ વખતે એમને પણ બેન દીકરીઓને ગંદી ગાળો બોલ્યા હતા પણ પાટીદાર સમાજે એમને નવ્વાણું ઉપર લાવી દીધા પણ જો બધા સમાજનો સાથ મળ્યો તો આજે તમારે આ હોભળવાનો વારો ના હોત અને હું તો એ વખત પણ કહેતો હતો કે પાટીદાર સમાજે બોલો ભાજપ વોટ આલ્યો કે ના આલ્યો નોટ આલી કે ના આલી સમય બલિદાન આલી કે ના આલ્યું તો એ અમારા બે હજાર પંદર માં અમે આંદોલન કર્યું તો અમારા યુવાનો ને આઈ કાર્ડ ચેક કરીને માર્યા કે ના માર્યા બેન દીકરીઓ ગાળો બોલ્યા ના બોલ્યા અમારા જેવા યુવાનો જેલમાં પૂર્યા કે ના પૂર્યા તો આ બીજા સમાજો કેવા માગું કે આ ભાજપ વાળા પટેલો ના નહીં થયા તો તમારા કદી એ નહીં થઈ એટલે ચોક બધા વળ્યા હોય તો પાછા આવજો

એ સરદાર વલ્લભભાઈનું એ કર્યું કઈ રીતે તો જે સરદાર વલ્લભભાઈ ભારત દેશને એક કરવા માટે એમની વાત લઈને નીકળ્યા હતા અને ક્ષત્રિય સમાજે એક પલનો પણ વિચાર નતો કર્યો અને ભારત દેશના પાંચસોન બાસઠ રજવાળો જો દેશનો અર્પણ કર્યો હોય તો જો આજે સરદાર વલ્લભભાઈ માટે જો પાંચસોન બાસઠ રજવાળો એ કર્યો હોય તો તમે એક સીઠ જો અર્પણ નહીં કરીને એ સરદાર વલ્લભભાઈ પટેલને પણ તમે અપમાન કર્યો આ વાત આપણે બધાને સમજવાની જરૂર હે એનાથી વિશેષ આ તાનાશાની બીજી નિશાની કહું તમને કે અમદાવાદની અંદર મોઢેરા સ્ટેડિયમ નું નામ જે તે વખતના નેતાઓએ સરદાર વલ્લભભાઈ પટેલ આપ્યું તું નતું આપ્યું પણ આ તાનાશા સરકારે રાતોરાત સરદાર વલ્લભભાઈ પટેલનું નામ બદલી નાખ્યું અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કર્યું પણ આપણે બધા જાગ્યા નહીં